હત્યાનો સિલસિલો જોવા મળ્યો છે યથાવત. ત્યારે રાજકોટ શહેરમાં મોડી રાત્રે ફરી એક હત્યાની ઘટના બની. શહેરના bhaktinagar police સ્ટેશન વિસ્તારમાં આવેલા હુડકો ક્વાર્ટરમાં આ ઘટના બની. naresh વ્યાસ નામના વ્યક્તિની તેના જ ઘરના સભ્યો દ્વારા હત્યા નિપજાવવામાં આવી. છરી જેવા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ પોલીસ વિભાગમાં થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સાથે ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવા, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. હાલ પોલીસ દ્વારા મૃતક નરેશ વ્યાસના પરિવારના સભ્યોની bhaktinagar police સ્ટેશન ખાતે પૂછપરછ કરવામાં આવી રહી છે.
Bhaktinagar police સ્ટેશન વિસ્તારમાં આજરોજ રાત્રિના સુમારે અ, હુડકો ક્વાર્ટરમાં નરેશ નટુભાઈ વ્યાસ નામનો ઈસમ છે, જે બેતાલીસ વર્ષની ઉંમર છે, તો ઉપરોક્ત ઈસમને આજે એમના અ, અંદરના વાઈફ અને ઘરકંકાસના લીધે વાઈફ અને પુત્રએ છરી મારીને ઈજા કરેલ છે. જે બાબતનો તપાસ હાલ ચાલી રહી છે અને અ, કાર્યવાહી ચાલુ છે ખૂ- ખૂનનો ગુનો દાખલ કરવાની, અને આ ત્રણેય બે છોકરાઓ અને એમની પત્નીને પણ હાલ પોલીસ કસ્ટડી હેઠળ, પોલીસ કબજા હેઠળ છે.
સાહેબ, કયા કારણોસર હત્યા કરવામાં આવી તે પ્રાથમિક તપાસમાં કઈ બહાર?
એ હાલ તપાસ એની ચાલુ છે. એફઆઈઆરમાં એની વિગતવાર ઉલ્લેખ કરવામાં આવશે.
સર, મૃતક શું કામ કરે?
મૃતક મોજા વેચવાનું કામ કરે છે.
કેટલા વર્ષે સમગ્ર બનાવ બન્યો?
રાત્રિના સુમારે અ, નવથી બાર દરમિયાન, નવથી અગિયાર દરમિયાન બનાવ બને.